એ મારા રાકેશ ભાઈના બે બાયડી.
તો કેમ છો મારા ભાઈઓ અને બહેનો? વિડીયોમાં તમારું દિલથી હાર્દિક સ્વાગત છે. ભાઈઓ, તમે રાજલબેન બારોટના જે લગ્નના ઘણા બધા વીડિયો તો જોયા, પરંતુ મિત્રો હવે તેમના રાસ ગરબામાં એક હિરલબેન રાવળે ગીત ગાયું હતું, જે ગીત સાંભળી મિત્રો રાકેશભાઈ બારોટ ખૂબ જ ગુસ્સે થઈ ગયા હતા. અને મિત્રો વિડીયોમાં બન્યા રહેજો, આખું ગીત જ પાછળ વીડિયો નાખેલો જ છે. તો વીડિયો ગમે તો લાઇક કરી દેજો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. મારા ભાઈઓ, અત્યારે જે રાજલબેન બારોટના લગ્ન હતા તે સમાપ્ત થઈ ગયા, પરંતુ તેના લગતા કેટલાક વીડિયો હજુ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા છે. ત્યારે મારા ભાઈઓ, તમારા માટે એક વીડિયો લઈને આવી ગયો છું, જેમાં રાકેશભાઈ બારોટ માટે જે હિરલબેન રાવળે ગીત ગાયું હતું અને જેને સાંભળી રાકેશભાઈ ગુસ્સે થઈ ગયા હતા. કેમ કે મિત્રો હિરલબેન રાવળે એવું ગાયું હતું કે મારા રાકેશભાઈને બે બાયડી. મિત્રો આવું જ જે ગીત જ સાંભળતા રાકેશભાઈ બારોટ હતા તે મિત્રો ખૂબ જ ગુસ્સે થઈ ગયા હતા. પરંતુ મિત્રો આ બધું તેમણે મિત્રો હસી મજાકમાં કાઢી નાખ્યું, કેમ કે જે હિરલબેન રાવળને તેમણે કંઈ ના કહ્યું, કેમ કે રાસ ગરબાનો પ્રોગ્રામ હતો અને જો આવું બધું ઝઘડો થાય તો મિત્રો ખરાબ લાગે, એ માટે મિત્રો તેમણે કંઈ કહ્યું ન હતું. તો મારા ભાઈ, આ વીડિયો ગમે તો લાઈક કરી શેર કરી દેજો. આવા ને આવા અવનવા વીડિયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.